આપણી પાસે આવેલો પૈસો આજ નહીં તો કાલે નીકળવાનો છે બહાર. તમારી પાસે આવેલી સંપત્તિ આજ નહીં તો કાલ તમારા ઘરમાંથી નીકળી જવાની છે. ક્યાં માર્ગે જાય એ નક્કી તમારે કરવાનું છે. હોસ્પિટલના માર્ગેથી સંપત્તિ જવા દેવી છે, કોર્ટ કચેરીમાં જવા દેવી છે, કે આવા ધર્મના મંડપમાં તમારી સંપત્તિ વપરાય એ જોવાનું તમારે. સંપત્તિ જવાની છે, પાકું છે, આજ નહીં તો કાલે. ભગવાને ઝૂંટવી લીધી એ પોટલી, પોટલી ખોલી, પૌવા નીકળ્યા. ભગવાને કીધું કે સુદામા, એલા તને હજી આ ટેવ નથી ગઈ એકલા એકલા ખાવાની? યાદ છે તને આપણે બે સાથે ભણતા હતા અને મારા ભાગના દાળિયા તું ખાઈ ગયો હતો? હા કૃષ્ણ, મને યાદ છે. પણ વાલા ભક્તજનો, કઈ સુદામાને ભૂખ નહોતી લાગી કે એ દાળિયા ખાઈ, એને દાળિયા ખાઈ જવા પડે એવી ભૂખ નહોતી. પણ હકીકત એ હતી કે જ્યારે એના દાળિયા ભરવામાં આવ્યા ને બધાને, ત્યારે ગુરુપત્ની બધાને થોડી થોડી દરિદ્રતા વેચી હતી. અને આ વાતની ખબર સુદામાને પડી કે જે આ દાળિયા ખાય એ ગરીબ થવાનો છે. આ વાતની ખબર જ્યારે સુદામાને પડી ને તો સુદામાએ નક્કી કર્યું કે આ દાળિયા ખાઈને હું ગરીબ થાવ તો ભલે થાવ, મારો મિત્ર કૃષ્ણ ગરીબ ન થવો જોઈએ. દાળિયા હોય તો કૃષ્ણ ખાશે ને. એટલે ભગવાનના ભાગના દાળિયા પણ સુદામા ખાઈ ગયા છે. ભગવાને કપાળમાં વાંચ્યું શ્રી ક્ષય. પરમાત્માએ નક્કી કર્યું કે આને હું ભૂંસી ન શકું, પણ આને હું ઉલટાવી શકું. ભગવાને શ્રી ક્ષયને ઉલટાવી દીધું એટલે અક્ષય શ્રી થઈ ગયું. જ્યાં કુબેરનો ભંડાર પણ ઓછો હોય એટલી સંપત્તિ હોય, એક મુઠ્ઠી પૌવા ખાધા ને તો પોરબંદરમાં એટલી સંપત્તિ આપી છે. જેવું સમૃદ્ધિ દ્વારિકામાં એવી સંપત્તિ પોરબંદરમાં આપી. બીજી મુઠ્ઠી પૌવા રૂકમિણીએ ખાવા જ ન દીધા. કારણ પેલી વાત એ હતી, પ્રભુ કોઈને ઐશ્વર્ય આપવા માટે તમારે બીજી મુઠ્ઠી પૌવા ખાવા પડે એની જરૂર નથી, કારણ કે તમારું સામર્થ્ય જ એટલું છે. અને બીજું, આ બ્રાહ્મણના ઘરનો પ્રસાદ છે, આ પ્રસાદ અમને લેવા દો, અમારા એ કેટલાય ભવના પાપ હશે એ બળીને ભસ્મ થઈ જશે. બ્રાહ્મણના ઘરનો પ્રસાદ લેજો. વાલા ભક્તજનો, વર્ષમાં એકાદ વખત બ્રાહ્મણના ઘેર જમવા જાજો. બ્રાહ્મણને ભલે વર્ષમાં તમે ગમે એટલી વખત જમાડો, પણ એકાદ વખત બ્રાહ્મણના ઘરનો પણ પ્રસાદ તમને મળે એવું કંઈક ગોઠવજો. અને ક્યાંય બીજે તમને જવા મળે કે ન મળે બ્રાહ્મણના ઘરનો પ્રસાદ, જો તમને બ્રાહ્મણના ઘરનો પ્રસાદ ખાવાની ઈચ્છા થાય તો અમરેલી અને લાઠીની વચ્ચે તથાસ્તુ વિદ્યાપીઠમાં આ બ્રાહ્મણના ઘરે આવીને તમે ભોજન કરી જાજો. ભગવાન ભાગવતજીનો પ્રસાદ લઈ જાજો. ત્યાં આગળ ઠાકોરજી બિરાજે છે, ત્યાં આગળ એનો પ્રસાદ લઈ જાજો. નિત્ય ભગવાનને ઠાકોરજીનો થાળ થાય છે, નિત્ય ભગવાનનો યજ્ઞ થાય છે ત્યાં આગળ. એટલી પવિત્ર જગ્યામાં આવી અને તમે પ્રસાદ લેશો. આપ સૌને પણ કહેતો જાઉં છું કે 1 માર્ચે ઠાકોરજીના એ પાટોત્સવમાં અને 21 દીકરીઓના એ સમૂહ લગ્નમાં આશીર્વાદ દેવા તમે બધા લોકો એક દિવસ ત્યાં પધારજો, એવું મારું તમને બધાને ખૂબ અંતરનું આમંત્રણ છે.
ભરોસા સાથે કહું છું કે એકવાર તમે તથાસ્તુ વિદ્યાપીઠમાં આવશો ને પછી જ્યારે જ્યારે ગુજરાત આવશો ત્યારે તમે સામેથી કહેતે છો કે અમારે તથાસ્તુએ જવું છે, અમારે તથાસ્તુએ જવું છે. અને એ પરિસરનું નામ જ તથાસ્તુ છે. જેવી અપેક્ષા લઈને આવો, ભગવાન ઊભા ઊભા કહે છે તથાસ્તુ. જેવો સંકલ્પ લઈને આવો, ઠાકોરજી કહે છે તથાસ્તુ.